આજે આપણે બનાવીશું ખૂબ જ ઓછા તેલમાં, લો કેલેરી, બાળકોને નાસ્તામાં આપી શકાય અને મોર્નિંગ breakfast માટે પણ ચાલે એવા pudla. તો એના માટે 1 કપ રવો, 1 કપ પૌંઆ અને અડધો કપ દહીં નાખું છું. અને હવે એમાં 1 કપ પાણી એડ કરીશું. હવે આને આપણે મિક્સ કરી લઈશું. જો તમે વજન ઉતારવાની જર્નીમાં હોવ તો આ પૂડા તમારા માટે જ છે. 10 મિનિટ માટે ઢાંકીને મૂકી રાખ્યું છે. ચાલો હવે વેજીટેબલ્સ ચોપ કરી લઈએ. તો ડુંગળી, ટામેટાં, વટાણા, હળદર, ગાજર આ બધું જ આપણે ચોપરમાં ચોપ કરી લઈશું. આ બધા જ માપ મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલા છે, તમે રિફર કરી શકો છો. તો આપણે આને ઝીણું ચોપ કરી લઈશું. જુઓ, આપણા બધા જ વેજીટેબલ્સ ચોપ થઈ ગયા છે. આમાં મેં લીલી હળદર નાખી છે એટલે પૂડાનો કલર ખૂબ જ સરસ આવશે. હવે આપણે જે રવા અને પૌવાને પલાળીને રાખ્યા હતા એને આપણે મિક્સર જારમાં લઈ લઈશું. બધું જ મેં અહીંયા મિક્સર જારમાં ટ્રાન્સફર કરી દીધું છે. અને હવે આપણે 1 કપ ફરીથી એમાં પાણી એડ કરીશું. આપણા સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. ચાલો એને પણ આપણે બેટર બનાવી લઈએ. તો અહીંયા આપણું બેટર રેડી છે. જુઓ, આ જ કન્સિસ્ટન્સીનું આપણે બેટર રાખવાનું છે. જારમાં થોડું પાણી નાખ્યું છે અને મિક્સરમાં મેં એક વખત ફેરવી અને આમાં આ બધું જ એડ કરી દીધું છે. હવે વેજીટેબલ્સ પણ એડ કરી દઈએ આપણે. લીલા મરચાં અને આદું છીણીને હું નાખી રહી છું. ખૂબ જ ટેસ્ટી, હેલ્ધી, low calorie આપણા પૂડા બનવાના છે. વેજીટેબલ્સને લીધે આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તમે આમાં એક્સ્ટ્રા મસાલામાં ગરમ મસાલો, ચાટ મસાલા, મરી પાવડર આ બધું એડ કરી શકો છો તમે. લીલા ધાણા મેં નાખી દીધા છે અને સાઈડમાં મેં ગેસ ઉપર પેન પણ ગરમ મૂકી દીધું છે. હવે આપણે સારી રીતે મિક્સ કરી લીધા પછી એમાં આપણે કુકિંગ સોડા, બિલકુલ પિંચ કુકિંગ સોડા એડ કરીશું.
હવે વઘાર માટે રાઈ, અડદની દાળ, તલ અને હિંગ આ બધું જ ગરમા ગરમ તેલમાં નાખી અને આ વઘાર આપણે ખીરામાં આ સોડાની ઉપર જ એડ કરી દઈશું અને હવે સારી રીતે મિક્સ કરી લઈશું. ધીમા ગેસે આપણું પેન પણ ગરમ થાય જ છે. તો ચાલો પૂડા હવે ઉતારીએ. થોડું તેલ સ્પ્રિંકલ કરી દઈશું. આમાં તેલની તો બિલકુલ જરૂર જ નથી. હવે આપણે 2 ચમચા ખીરું એડ કરીશું. અહીંયા ગેસની ફ્લેમ હું મીડિયમ રાખું છું. જુઓ, આપણા પૂડામાં કેવો ચેન્જ આવી ગયો, કલર પણ બદલાઈ ગયો, ટેક્સચર પણ બદલાઈ ગયું. તો હવે સ્લો ફ્લેમ પર આ પૂડાને આપણે કૂક કરીશું. ચાલો સાઈડ પણ એની હવે ચેન્જ કરી લઈએ. તો એના માટે એક થાળી ઊંધી મૂકી અને સાઈડ ચેન્જ કરી દેવાની. આ એટલા બધા સોફ્ટ છે કે તમે એને ટર્ન કરતી વખતે પણ ધ્યાન રાખવું પડશે. તો આપણે આ રીતે જ એને ટર્ન કરીશું. તો જુઓ કેટલા સરસ આપણા પૂડા તૈયાર છે. આ બીજો પૂડો પણ હું તમને બતાવી રહી છું. જુઓ, એ પણ રેડી છે. ચાલો એની સાથે ખાવા માટે એક નવી જ જાતનું મસાલા દહીં બનાવીએ. 1/4 કપ દહીં, 4-5 ટુકડા બીટ, ખાંડ, મીઠું અને મરચું. તમે વધુ મરચાં પણ એડ કરી શકો છો તમારા ટેસ્ટ એકોર્ડિંગ. જુઓ, પિંક મસાલા કર્ડ તૈયાર છે. તો પૂડા સાથે આવું દહીં હોય તો ખાવાની મજા પડી જાય. હવે આપણે એના ટ્રાયંગલ પીસ કરી લઈશું. તમે મનપસંદ રીતે આને સર્વ કરી શકો છો. આપને મારી અવનવી રેસિપીઝ ગમતી હોય અને હજી સુધી જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેશો, બેલ બટન દબાવશો, જેથી નવા નવા વિડીયોના નોટિફિકેશન્સ આપને મળતા રહે. અને don't forget to like and share my video. તો તૈયાર છે આપણા ટેસ્ટી, હેલ્ધી અને low calorie પૂડા અને સાથે સરસ મજાનું બીટરૂટ મસાલા દહીં. Thanks for watching.